માયકામાં અભ્યાસ કરતા Priyanshu Jain નામના એક વિદ્યાર્થીની અમદાવાદમાં હત્યા થાય છે અને હત્યા કરનાર પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. પણ આ ગુનેગાર કોણ છે, આ રાક્ષસ કોણ છે, તેનો ચહેરો કેવો છે, આ ચહેરાનો સ્કેચ બનાવનાર કોણ છે એ પણ એટલો જ અગત્યનો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવી ઘટનાની જે બહુ કમનસીબી છે, એવી ઘટનાની કે ગુજરાતી તરીકે આપણને શરમ પણ આવે અને ગુજરાતી તરીકે આપણને ડર પણ લાગે કે મારું ગુજરાત આટલું અસલામત કેમ બની ગયું છે. મૂળ ઉત્તર પ્રદેશનો વતની Priyanshu Jain અમદાવાદ માયકામાં અભ્યાસ કરવા આવ્યો હતો અને તેના મિત્ર પૃથ્વીસિંહ સાથે તે બોપલ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે એક કાર ચાલક તેની હત્યા કરે છે અને હત્યા કરનાર બીજો કોઈ નહીં, એક પોલીસવાળો હતો. પણ આ પોલીસવાળા સુધી પહોંચવા માટે જેણે કામ કર્યું છે એની મહેનતને પણ દાદ દેવી પડે. પ્રિયાંશુના મિત્રએ આખી ઘટના બોપલ પોલીસ સ્ટેશનમાં વર્ણવી અને બોપલ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો. આખી ઘટનાને નજરે જોનાર કોઈ એકમાત્ર કોઈ વ્યક્તિ હતી તો પ્રિયાંશુનો મિત્ર હતો. એ મિત્રનું નામ છે પૃથ્વીસિંહ. પૃથ્વીસિંહે આખી ઘટના પોલીસને વર્ણવી અને કહ્યું કે હત્યારો આવો દેખાતો હતો, કાળા કલરની હેરિયર હતી. આ હત્યાકાંડને જોનાર બીજું કોઈ નહોતું, પણ પૃથ્વીએ જે રીતના પોલીસ સાથે વાત કરી. બોપલ પોલીસની સમસ્યા એવી હતી કે ત્યાં સીસીટીવી ફૂટેજ નહોતા, લાઇટ નહોતી, એટલે હત્યારો કોણ છે તે શોધવું અઘરું હતું. બોપલના પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ આ મામલે સ્કેચ બનાવવાનું નક્કી કરે છે અને સુરતના સ્કેચ આર્ટિસ્ટ છે જેનું નામ છે દીપેન જગીવાલા. દીપેન જગીવાલાનો બોપલ પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ સંપર્ક કરે છે અને પૃથ્વીસિંહ સાથે ફોન ઉપર વાત કરાવે છે. દીપેન જગીવાલા ફોન ઉપર જ આખી ઘટનાને નજરે નિહાળનાર પ્રિયાંશુના મિત્ર પૃથ્વીસિંહ સાથે બારીક બારીક વાત કરે છે. આંખો કેવી હતી, નાક કેવું હતું, હોઠ કેવા હતા, વાળ કેવા હતા, દાઢી કેવી હતી અને તેના આધારે આ સ્કેચ આર્ટિસ્ટ દીપેન આ એક સ્કેચ તૈયાર કરે છે જે તમે સ્ક્રીન ઉપર સ્કેચ જોઈ રહ્યા છો. બોપલ પોલીસ પાસે નામ નહોતું, એક સ્કેચ તૈયાર થાય છે અને સ્કેચને પોલીસ જાહેર કરે છે અને લોકોને વિનંતી કરે છે કે આ હત્યારાને તમે ઓળખતા હોવ તો અમને જાણ કરો.
આ હત્યારો એટલે પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ હતો, પણ સ્કેચ અને તેનો ઓરિજિનલ ફોટો મેચ નહોતો કરી રહ્યો, અત્યારે લોકો એવું કહે છે. પણ તેનું કારણ એવું છે કે વિરેન્દ્રસિંહનો ઓરિજિનલ ફોટો આ જુઓ તમે વિરેન્દ્રસિંહનો આ ફોટો જોયો અને હવે તમે સ્કેચ જુઓ. હવે તમે સ્કેચ જુઓ એટલે તમને લાગશે કે ના, મિસમેચ છે, ઘણું બધું મિસમેચ છે. પણ તેનું કારણ એવું છે કે બનાવના દિવસે જ્યારે આ પૃથ્વીએ આ વિરેન્દ્રને હત્યા કરતા જોયો ત્યારે તેના માથે મુંડન હતું. કારણ એવું છે કે વિરેન્દ્રના ઘરમાં એક વ્યક્તિનું અવસાન થયું હતું, તેના કારણે વિરેન્દ્રએ મુંડન કરાવ્યું હતું. એટલે મુંડન કરેલા વિરેન્દ્રને બહુ ઓછા લોકોએ જોયો હતો, પણ જેમણે જોયો હતો તેમણે ખાનગીમાં સંબંધિત અધિકારીઓને એવું પણ કહ્યું કે આ સ્કેચ અને વિરેન્દ્રસિંહનો ચહેરો મળતો આવે છે. પોલીસ બસ આટલી માહિતી ઉપર આગળ વધી રહી હતી, જે બહુ જ મહત્વની હતી. અને આ સ્કેચ આર્ટિસ્ટ દીપેનને પણ સલામ છે. દીપેન ગુજરાત સરકારના રોલ ઉપર છે. ગુજરાત સરકાર જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે દીપેનની મદદ લે છે અને દીપેન ગુજરાત પોલીસને આ પ્રકારના સ્કેચ બનાવી આપે છે. દીપેન, અમે તમારો પણ આભાર માનીએ છીએ. હવે અત્યારે વિરેન્દ્રસિંહ પકડાઈ ગયા છે. અમે વિરેન્દ્રસિંહની દીકરીઓની તસવીર તમને બતાડતા નથી, કારણ કે નાના બાળકો છે. પણ અફસોસ થાય છે, એની દીકરીઓ એટલી સુંદર છે કે વિરેન્દ્રસિંહની મૂર્ખતાને કારણે, પાગલપણને કારણે, હેવાનિયતને કારણે એક માતા, એક પિતાએ દીકરો ગુમાવ્યો અને આજે વિરેન્દ્રસિંહને કારણે એની બંને દીકરીઓ અનાથ જેવી સ્થિતિમાં મુકાઈ ગઈ છે. આ મૂર્ખને જો દીકરીઓની યાદ આવી હોત તો પણ એક માણસનો જીવ બચ્યો હોત. તો આ છે સ્ટોરી અમદાવાદમાં થયેલા ક્રાઇમની અને ગુનેગાર સુધી પહોંચાડનાર સ્કેચ આર્ટિસ્ટની અને તેના મિત્ર પૃથ્વીની, કે જેણે એવું અદ્ભુત વર્ણન સ્કેચ આર્ટિસ્ટ સામે કર્યું કે વિરેન્દ્ર સુધી આ સ્કેચ પહોંચ્યો અને વિરેન્દ્ર ઝડપાઈ ગયો છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવી સ્ટોરી સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.